Audio Jungle.
ભાવનગર-રાજકોટ હાઇવે પર થયો અકસ્માત, ચાર ગંભીર હાલતમાં, એક બાળકનું મોત. ભાવનગર-રાજકોટ હાઇવે પર ચિત્રા જીઆઈડીસી પાસે આજે ભયાનક માર્ગ અકસ્માત સર્જાયો હતો. રિક્ષા અને એક્સેસ ગાડી વચ્ચે થયેલી જોરદાર અથડામણમાં ચાર લોકો ગંભીર રીતે ઘાયલ થયા હતા. તેમને તાત્કાલિક સારવાર માટે સટ્ટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતમાં એક નાનકડું બાળક પણ ઘાયલ થયું હતું, જેને ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યું હતું, પરંતુ સારવાર દરમિયાન ફરજ પરના ડોક્ટરે તેને મૃત જાહેર કર્યું. સ્થાનિક લોકો તરત જ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પોલીસને જાણ કરી. અકસ્માત બાદ હાઈવે પર થોડો સમય ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો, જેને પોલીસ દ્વારા કાબૂમાં લેવામાં આવ્યો હતો. પ્રાથમિક માહિતી મુજબ અકસ્માતનું મુખ્ય કારણ બેદરકારી ભર્યું ડ્રાઇવિંગ હોવાનું માનવામાં આવી રહ્યું છે. હાલ પોલીસ દ્વારા સમગ્ર વધુ ઘટનાની તપાસ હાથ